મહીસાગરમાં પ્રાથમિક શાળાના બાળકોના આરોગ્ય સાથે ચેડા કરવામાં આવ્યા. બાળકોને અપાતા મધ્યાહન ભોજનમાં જીવાત નીકળી. શિક્ષણ મંત્રીના વિસ્તારમાં જ બાળકોને સડેલું અનાજ અપાયું છે. કડાણાના ઘોડિયાર અને નિંદકા શાળાના ભોજનમાં જીવાત નીકળી. પુરવઠા વિભાગ દ્વારા આપવામાં આવતા અનાજમાં જીવાત નીકળી. સંચાલકો જીવાતવાળા અનાજ સાફ કરીને બાળકોને ખવડાવતા. ભોજનના સંચાલકો અનેકવાર મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે. શિક્ષણ મંત્રીના જ વિસ્તારમાં આ રીતે બાળકોને જીવાતવાળું અનાજ ખવડાવવામાં આવી રહ્યું છે. પ્રાથમિક શાળામાં આપવામાં આવતા મધ્યાહન ભોજન માટે જે અનાજ છે તેમાં જીવાત જોવા મળી. કૌશિક અમારી સાથે જોડાઈ ગયા છે. કૌશિક, ગરીબો અને આદિવાસી બાળકોને પોષણયુક્ત ખોરાક માટે આ અન્ન આપવામાં આવે છે, ના કે તેમને સડેલું અનાજ ખવડાવીને તેમને તેમનું સ્વાસ્થ્ય જે છે બગાડવા માટે. શું વિગતો સામે આવી રહી છે આ ઘટના અંગે?
પ્રીતિ, ચોક્કસથી કહી શકાય કે કડાણા તાલુકાના ગ્રામ્ય વિસ્તારની અંદર જે શાળાઓ છે, પ્રાથમિક શાળાઓ, ત્યાં જે કઠોળ આપવામાં આવતું હોય છે, આ કઠોળની અંદરથી મોટા પાયે જીવાત મળી છે. જો કે સ્થાનિક વાલીઓ દ્વારા આ જીવાત નીકળતા જ વિરોધ કરવામાં આવ્યો છે. કહી શકાય કે કેટલી વાર આ મૌખિક રજૂઆત પ્રશાસનને કરવામાં આવી છે, તેમ છતાં પણ આ જે સુધારો હોય છે ગુણવત્તામાં તે નથી થતો અને તેના કારણે ફરી એકવાર વાલીઓએ હોબાળો કર્યો છે. કહી શકાય કે ગ્રામ્ય વિસ્તારમાં જે શાળાઓ આવેલી છે તેમાં મધ્યાહન ભોજનમાં જે અનાજ આપવામાં આવે છે, આ અનાજની અંદર જીવાત નીકળતા હાલ તો વાલીઓમાં રોષ જોવા મળ્યો છે. પ્રીતિ.
આભાર કૌશિક તમામ વિગતો માટે. તો ખાસ પુરવઠા વિભાગ દ્વારા આપવામાં આવતા અનાજમાં જીવાત છે. જે મધ્યાહન ભોજનના સંચાલકો છે તે જીવાતવાળા અનાજ સાફ કરીને અને બાળકોને ખવડાવતા હતા, પરંતુ જ્યારે વાલીઓની આમાં નજર પડી ત્યારે વાલીઓ રોષે ભરાયા હતા. તેમણે ભોજનના સંચાલકોને રજૂઆત કરી હતી ત્યારે તેમણે કહ્યું કે તેઓ જે મધ્યાહન ભોજનના સંચાલકો છે તેમણે અનેકવાર મૌખિક રજૂઆત કરી ચૂક્યા છે. આપ આ અનાજ અને કઠોળના દ્રશ્યો જુઓ, આ એકદમ સડેલું અનાજ છે, તેમાં આટલી મોટી પ્રમાણમાં જીવાત પડી ગઈ છે અને આવું જ ભોજન નાના નાના બાળકોને ખવડાવવામાં આવે છે. રાજ્ય સરકારની આ યોજના મધ્યાહન ભોજન બાળકોના સ્વાસ્થ્યના સુધારણા માટે છે, ના કે તેને બગાડવા માટે છે. પરંતુ આવા સંચાલકો જે ભ્રષ્ટાચારી સંચાલકો છે તે આવું અનાજ સાફ કરીને એને બાળકોને ખવડાવે છે.